શહેરના જૂના બંદર મોતી તળાવ રોડ પર બાઇક સવાર અને થ્રી વ્હીલર ટેમ્પા વચ્ચે અકસ્માત સર્જાતા બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. BHAVNAGAR શહેરના જૂના બંદર મોતી તળાવ રોડ પર અકસ્માત સર્જાતા લોકોનો ટાળા એકઠા થઈ ગયા હતા, જેમાં જૂના બંદર રોડ પર મેલડી માતાજીના મંદિર પાસે થ્રી વ્હીલર ટેમ્પાએ બાઇક સવાર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં કરચલિયાપરા વિસ્તારમાં રહેતા રમેશભાઈને ગંભીર ઈજા પહોંચતા કરપીણ મોત નીપજ્યું હતું. આ બનાવ અંગેનો સીસીટીવી વિડીયો સામે આવ્યો હતો.
એ અહીંયા આડા આડા ઉભો રહ્યો ને, બસ બે ત્રણ જણા ઉભો રહ્યો ને.